ભાવનગરના વલભીપુરથી બોટાદ હાઈવે પર જતો જે રસ્તો છે તેને બંધ કરવાની ફરજ પડી છે. વલ્લભીપુર તાલુકાના પાણવી ગામમાં પાણી ઘૂસી જતા હાઈવેનો જે રોડ આવેલો છે તેને તોડવો પડ્યો. મધરાતે 3 વાગ્યે ભારે વરસાદ વચ્ચે પાણવીમાં પાણી ઘૂસવાનું શરૂ થયું હતું. ગામમાં 5થી 7 ફૂટ સુધીના પાણી ભરાઈ ગયા છે, જેના કારણે જેસીબીની મદદથી જે હાઈવે છે તેને તોડવાની કામગીરી કરવી પડી હતી. હાઈવે રોડ તોડી પડાતા વાહન વ્યવહાર બંધ કરવામાં આવ્યો છે. પાણીના નિકાલની વ્યવસ્થાના અભાવે નવો હાઈવે રોડ તોડવાની ફરજ પડી છે. જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, કારણ કે જે ગામ હતું તેમાં નદીના પાણી ફરી વળ્યા અને બીજી તરફ પાણીના નિકાલ માટેનો કોઈ રસ્તો ન હોવાથી જે હાઈવે નવો જ બનાવવામાં આવ્યો છે તેને તોડવાની ફરજ પડી હતી. પાણીના નિકાલની વ્યવસ્થા કરવા માટે આ હાઈવેને જેસીબીની મદદથી તોડ્યા બાદ જે પાણી છે તેને ખોલવામાં આવ્યું હતું. વલ્લભીપુર તાલુકાનું પાણવી ગામ, જ્યાં હાઈવે ઉપરનો રસ્તો તોડવામાં આવ્યો હતો. તો પાણવી ગામના સ્થાનિક ભગીરથસિંહ આપણી સાથે જોડાઈ ગયા છે. ભગીરથસિંહજી, જે રીતે ખૂબ જ પાણી મોટા પ્રમાણમાં ભરાઈ ગયું છે, જે વરસાદ ધોધમાર વરસ્યો છે, કેટલી હાલાકી ગામના લોકોને છે ને સાથે જ જે હાઈવે નવો જ બનાવવામાં આવ્યો હતો તેને તોડવાની શા માટે ફરજ પડી હતી?
એમાં છે એવું છે મેડમ કે અહીંયા પાણવી ગામમાં અમારે અત્યારે વરસાદ વહેલા 4 વાગ્યાનું ગામમાં પાણી ઘૂસી ગયું હતું અને આ જે કંપની એનસીસી છે એ લોકો ત્યાં હાઈવે 4 લેન બનાવે છે. હવે જે તે સમયે એ લોકો ડ્રાઈવરજન આપ્યું પણ ક્યાંય કોઈ નાળા મૂક્યા હોય કે કોઈ પાઇપો જે મોટા પાણીના નિકાલ માટે મૂકવું પડે એવું નહોતું કર્યું. સીધો ડ્રાઈવરજન આપી અને આખું નાળું બંધ કરી દીધું હતું, જે પાણીનો પ્રવાહ છે એના માટે થઈને આજે બહુ જ મુશ્કેલી છે. અને આખો હાઈવે અત્યારે જે ભાવનગરને જોડતો હાઈવે છે, ધંધુકા ભાવનગર, અમરેલી ભાવનગર, અમરેલી અમદાવાદ, અત્યારે બંધ છે.
જી જી, ચોક્કસથી. ભગીરથસિંહજી, જે રીતે આપનું ગામ જે આવેલું છે પાણવી ગામ, ત્યાં અત્યારે કેટલું પાણી ભરાયેલું છે, લોકોને કેવા પ્રકારની હાલાકી પડી રહી છે?
10-10 ફૂટ જેવું પાણી અને બધાના લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા હતા, કારણ કે બંને બાજુના જે મોટા જે નાળા હતા, જે પાણી ગામનું અને ઉપરથી આવતા વરસાદનું પાણી જે નિકાલ હતો એ એકદમ બ્લોક કરી દીધો હતો.
જી જી, ચોક્કસથી. ભગીરથસિંહજી, જોડાવા બદલ આભાર આપનો.